મિત્રો, અમરેલીની એક સત્ય ઘટનાની વાત કરીએ તો સંત એવા મૂળદાસ બાપુની કે જ્યારે એક સ્ત્રી સાંજના સમયે આત્મહત્યા કરવા જઈ રહી છે, ત્યારે જેવી કૂવામાં પડવાનું તૈયારી કરે છે, એવામાં મૂળદાસ બાપુ આવી જાય છે અને કહે છે કે દીકરી, શું કામ આત્મહત્યા કરવા જઈ રહી છે? ત્યારે સ્ત્રી એક જવાબ આપે છે કે બાપુ, કોઈ કીધા જેવી વાત નથી અને બીજો કોઈ રસ્તો નથી, એટલા માટે હું આત્મહત્યા કરી રહી છું. પણ મૂળદાસ બાપુ કહે છે, પણ કહેતો ખરા. ત્યારે સ્ત્રી જવાબ આપે છે કે સાંભળો બાપુ, જે મારા પેટમાં જે બાળક છે તે બીજાનું છે અને એનો કોઈ રસ્તો નથી, એટલા માટે હું મરવા જઈ રહી છું. ત્યારે મૂળદાસ બાપુ કહે છે કે જો તું અને તારા પેટમાં બાળકનો જો જીવ બચી જતો હોય તો સવારમાં અમરેલીની બજારમાં જઈને કહેજે કે મારા પેટમાં જે પાપ છે તે સંત મૂળદાસનું છે. ત્યારે પછી સવાર દાડો ઉગે છે અને કહે જાય છે, ત્યારે અમરેલીની બજારમાં બધે જાહેર કરે છે કે જે મારા પેટમાં પાપ છે તે મૂળદાસનું છે. ત્યારે મિત્રો, અમરેલીના લોકોએ મૂળદાસ બાપુની કેવી હાલત કરી હતી કે મુંડાન કરાવ્યું હતું અને ખાહડાનો હાર પહેરાવી અને વરઘોડું કર્યું હતું ગધેડા ઉપર. મિત્રો, સંતની તાકાત કેટલી છે કે સંત જેટલું સહન કરે છે એટલું બીજું કોઈ સહન નથી કરતું, અને જીવ બચાવવા માટે ખોટું માથે લીધું અને બે જીવ બચાવ્યા. મિત્રો, વિડીયો શેર કરજો.